બગસરા નગરપાલિકા દ્વારા વેરા વધારાના નિર્ણય સામે સથવારા સમાજવાડી ખાતે એક બેઠક યોજાઈ હતી, જેમાં આગેવાનો ઉપસ્થિતિમાં ચેમ્બર ઓફ કોમર્સ આપી આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
આમ જોઈએ તો અમરેલીના બગસરા નગરપાલિકા અવારનવાર વિવાદોમાં આવી છે, ત્યારે ફરી એક વખત વેરો ઉઘરવાના નિર્ણય સામે ચેમ્બર ઓફ કોમર્સ, વેપારીમાં મંડળ સહિત વિવિધ આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. બગસરા શહેરમાં આવેલા સથવારા સમાજવાડી ખાતે એક બેઠકનું આયોજન કરાયું, જેમાં ચેમ્બર ઓફ કોમર્સ સહિત વિવિધ સંસ્થાના અગ્રણી સાથે મિટિંગ યોજી, જેમાં નગરપાલિકા દ્વારા વેરો વધારવાના નિર્ણય સામે વિરોધ દર્શાવ્યો હતો અને જેને વેપારી તથા સામાન્ય જનતાએ સમર્થન આપ્યું છે. નગરપાલિકા શહેરમાં કોઈ પણ પ્રકારની પૂરતી સુવિધાઓ નથી આપતા, જેને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે નગરપાલિકા જો વેરો વધારો કરશે તો શહેરના લોકોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચેમ્બર ઓફ કોમર્સ ચીમકી ઉચ્ચારી છે.
બગસરા નગરપાલિકા દ્વારા અમને વાંધાજનક અરજીઓ આપવામાં આવેલી, તે અનુસંધાને અમે પણ તેમને પત્ર લખેલો, પણ એવો અમને એવો જવાબ આપ્યો કે બે હજાર બાવીસમાં જે અખબારમાં એટલે કે છાપાના કટિંગ પ્રમાણે અમારે વેરો વધારવાનો છે, એટલે એ અડતાલીસો રૂપિયા જેવા વેરો વધારો થતો હતો, જેનો અમે વિરોધ કરવાની અમારી તારીખ નક્કી થઈ. તે પહેલા બગસરા નગરપાલિકા એમ કીધું કે આટલો વેરો નથી કરવો, અમારે આટલો જ કરવો છે, જેમાં અમારો સહયોગ પણ નથી લેવામાં આવેલો. તેમજ અમારી જે જાહેર જનતા સાથે આજ મિટિંગ હતી, તે મિટિંગમાં લોકોએ એવું કીધું તેમજ વેપારીઓએ એવા સૂચન કર્યા કે આપણને પહેલા ભૌગોલિક સુવિધાઓ આપવામાં આવે પછી જ વેરા એમને આપવામાં આવશે. જ્યાં લગન અમારી ભૌગોલિક સુવિધાઓ જે અમને પ્રાપ્ત થવી જોઈએ, જે સરકારના બંધારણની અંદર છે, ધારા ધોરણોમાં હોય છે, તે અમને પ્રાપ્ત નહીં થાય તો અમે એક રૂપિયાનો પણ વેરો વધારો નહીં આપીએ. પહેલા પણ એમને જે સરકારના એકસો ત્રેસઠ અધિનિયમમાં સરકારે બતાવેલું છે કે દર ત્રણ વર્ષે પ્રાદેશિક કક્ષાએથી મંજૂરી લઈ અને દસ ટકાનો વધારો કરવામાં આવે છે, એ આ વર્ષે જ વધારો કરવામાં આવેલો છે. આ ફરી વખત એક ચાર પછી આ છઠ્ઠા છઠ્ઠા મહિનામાં પાછો વધારવો છે. ત્યારે ત્યારે દસ ટકા વધ્યો હતો અને હવે તો એને પાંચસો ને પચાસ ટકા વધારવો છે. એટલે હિટલર શાહી હોય ને એ પણ નાની પડે આમાંથી. એમાં અમને આમંત્રણ ન આપ્યું, એ એમના મળતિયાઓને બે ભેગા કરીને કરવામાં આવ્યું છે. જો સાચા જ હોય તો અમારા ભાજપને આ બદનામ કરનારી પાર્ટી છે. અહીંયા જે બેઠા છે ને એમાં ભાજપને જ બદનામ કરે છે. એ એકેય કોઈ પ્રકારના રહ્યા નથી કોઈથી ભાજપમાં. ધારાસભ્યની પણ ખબર છે કે ધારાસભ્યની ટિકિટ વખતે એ આપમાં જઈને મતદાન કરાય એવા હતા. હવે પછીનો એવો નિર્ણય રહેશે કે ગામને સાથે રાખી અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. આમાં અમારી અમારી ટપાલની વ્યવસ્થા જ્યારે પૂર્ણ થઈ જશે પછી અમે તમને ફરી વખત બોલાવશું. ઓકે.
ત્યારે હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા હું હવે વેરો વધારશે કે કેમ તેવી ચર્ચાઓ જોવા મળી છે. Ashok Manvar, Hind T V news, Amreli.